સ્વાગત છે મિત્રો તમારા બધાનું ફરી એક નવા વિડીયોની અંદર. આજે આપણે ગાડીની જે સીટ હોય છે તે ઘણી વખત આમ એકદમ બેસી જાય છે, તો તેને કઈ રીતે રિપેર કરવી અને ક્યાંથી કઈ રીતે ખોલવી અને કઈ રીતે રિપેર કરવી, ક્યાં લઈ જવી તેના વિશે વાત કરશું. તો ચાલો હું તમને બતાવું છું સીટને કઈ રીતે ખોલવી. તો આ છે આપણી ગાડીની સીટ કે એની અંદર જે પ્રોબ્લેમ છે, આ ગાડીની સીટ છે તે આ બેસી જાય છે આમાં અહીંથી ટૂંકમાં નીચેથી આની જે સ્પ્રિંગ હોય છે તે તૂટી ગઈ છે. આપણે આને મેકેનિક પાસે કે કોઈ ગેરેજે લઈ જઈએ તો એનો ઘણો બધી ચાર્જ કરે છે, પણ આપણે આપણે રીતે કરીએ તો એકદમ સસ્તામાં થઈ જાય છે. આ સીટ છે તમે જોઈ શકો છો એકદમ બેસી જાય છે, ખાડો થઈ જાય છે, અને આ સીટ છે તે ઓકે છે, બરાબર. તો એને ખોલવા માટે આપણે આ રીતના ચાર બોલ્ટ હોય છે, એમાં ચૌદ નંબરનું પાનું લાગે છે. આપણી પાસે ચૌદ નંબરનું પાનું છે, ચૌદ નંબરનું પાનું લાગે છે અહીંયા, બરાબર. એવી જ રીતે ચારેય ખૂણે બોલ હોય છે, તો એ આપણે ખોલી લઈએ, પછી નીકાળીને તમને બતાવું ફરીથી. આગળના બંને બોલ ખુલી ગયા છે, હવે જે પાછળના અહીંયા જે બોલ લાગેલા હોય છે તેને ખોલી લઈએ.
હાલે ચાર્લી, હાલ ઉતરી જા ઝડપથી. હાલ હાલે હાલે. ખાટલો લઈ લ્યો તો આનો.
આ સીટ થઈ ગઈ આપણી અલગ. હવે આને ખોલવામાં ખોલવા માટે કંઈ ન હોય, આને ખાલી આ રીતે ઉછેડી જ નાખવાનું હોય. આમાં સોલ્યુશન મારીને સોફાવાળા છે તમને પાછું રિપેર કરી દે. ફેરું બંધ અહીંથી આ ઉખેડતું હોય ને ત્યાંથી આ રીતે આને અલગ કરી નાખવાની ગાદીને.
આ આપણું અહીંથી તૂટી ગયું, આને રિપેર કરવાનું છે. આ ચોંટી જાય એટલે આપણી સીટ છે તે પાછી ફરીથી નવી છે. આની પહેલાં મેં એક વખત અહીં વેલ્ડિંગ કરાવેલું છે, આના કરાવેલી એટલે ઓકે થઈ જાય. આ થઈ ગયું આમાં વેલ્ડિંગ કમ્પ્લીટ અને હવે લઈ જઈએ આને આપણે સોફાવાળા ભાઈ પાસે. એટલે જે ગાડીમાં સોફા ફિટ કરે છે એ ભાઈ પાસે આપણે લઈ આવ્યા છે.
સ્પ્રિંગ તૂટી જાય આની ઓલી છે ને,
એ ભાઈએ પણ આમાં સોલ્યુશન મારી અને વ્યવસ્થિત જેમ આપણે ખોલ્યું હતું એ રીતે ફિટિંગ
એટલે ઓલું મુકાવી દેવાય ને પતરું બતરું.
એમાં કઈ ન આવે. આ સ્પ્રિંગો છે ને ઓલું કટાય ને એટલે ઓટોમેટિક તૂટી જ જાય.
કરીને દીધું છે. એટલે હવે આને આપણે ફિટિંગ કરી દઈએ સીટને, એટલે થઈ જાય પાછી ઓકે હતી એવી.
ખોટું મળે.